પણ બાપુ આ ઋષિ મુનિઓનો હમણાં બધી વાતો બધી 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 બહુ સારી કરી બધી. ઋષિ મુનિઓનો દેશ છે, સંતોની ભૂમિ છે અને એના પ્રમાણ સામે પડ્યા છે કે સંતો શું ન કરી શકે. એક જંગલની માલિકો બાપુ મંગલ કરી દે સંતો, અને એમાંય સ્વયંભૂ શિવ, સ્વયંભૂ બાપુ બેહારવા ન પડે, એની હાથે બહાર નીકળે. અને આનું જ્યારે હેન્ડલિંગ કરવું પડે એવા મહાપુરુષ પરમ પૂજ્ય વંદનીય એવા મહેશગીરી બાપુ, કોટી કોટી વંદન કે જે આ એક જંગલની માલિકો બાપુ આજ બપોરે અમે અહીંયા આવ્યા, એ હરિહર હાલતું હતું. આપણે શું એમને ધન્યવાદ દઈએ શકીએ ભલામણા? અહીંયા આવ્યા, અહીંયા આવ્યા છે ને, જે આવ્યા છે ને બાપુ એ ભાગ છે, નકર અહીંયા આવીએ ન હકો. આ 5 ગામના પ્રસાદી લઈ જાય, પણ આ ભજનમાં મને નથી લાગતું કે એક ગામના હોય. ભજન જ્યાં એકદમ આ ઉતરે એવું જ નથી, અઘરું છે. 10 ઇંચ વરસાદ પડ્યો હોય અને ફરી આમ ગોળો મૂકો અને બુજારું ઢાંકો, સાંટોય પડે. ભજનની વાતો આખી જગત કરે છે, ભજન દુનિયા આખી કરે છે ને કરાવે છે. બાપુ અડ્યું ચેટલા ને ઉતર્યું ચેટલા ને એ ખબર કોઈને? અરે બાપુ મહાપુરુષોએ તમને ને મને શાન કરી, એ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ, માણા જેવો અવતાર મળ્યો, કાંઈક કરી લ્યો રામ. જે જે મહાપુરુષોના ઇતિહાસ છે, આ હમણાં બધી ઇતિહાસની વાતો કરી, એ બાપુ જસ તો માવડીઓને જાય છે, જનેતાઓને જાય છે. એક એક મહાપુરુષને લઈ લ્યો, એમાં બાપુ જે સફળ પુરુષો છે ને એમાં એક એક શક્તિનો હાથ છે. તમારે ઇતિહાસ ખોલવાની છૂટ. હજારો વર્ષની ફકડ મૂર્તિઓ બાપુ ગિરનારમાં કેટલી પડી, કોઈ ઓળખતું નથી. એક લખી લેજો, હરિશ્ચંદ્ર રાજાને જો તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. અરે વીરપુર એક લુહાણા સમાજનો દીકરો જેને કહી શકાય, અને ઈ વીરબાઈ જો ન હોત તો જલિયાણને કોણ ઓળખતું હોત? અરે એની ક્યાં વાત કરો, દેવીદાસ બાપુ પરબ અમરમાં ન હોત તો બાપુ દેવીદાસ બાપુને કોણ ઓળખતું હોત? અને કાલ સવારની વાત લઈ લ્યો, એક સવારામ સાહેબ પીપળેની બજારમાં ભલામણા 50 થી 60 વર્ષની વાત. વિચાર તો કરો, એક જબુભાઈ વાણંદ સમાજ જેને કહેવાય બાપુ, ઈ બજાણામાં સવારામ સાહેબ ભજન કરતા હોય અને જબુભાઈ એના ઘરે હોતા હોય અને સવારામ ભજન કરે કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીરથ વ્રત બહુ કરે, ઈ જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, બાપુ વાસના બહાર ફેલાવે, નજર નો રાખે નેઠે, બાપુ આ તો ભજન કરો તો ભેટે. બાપુ એક શબ્દ સવાનો હોરો નીકળી ગયો જબુને.
બાપુ ભજનમાં બેઠા પછી જો આમાં એક અમારો શબ્દ તમને કોઈને અડે નહીં તો અમારી એ કઠણાઈ જ કહેવાય ને, અમારો આટો ન કહેવાય. ભજનની બાપુ સાડીઓ હાલવા માંડે, સાડીઓ. તમે ક્યાં બેઠા છો ને એની તમને ભાન ન રહે બાપુ, બંગાવું ન આવે, ચાની જરૂર ન પડે જો ભજનમાં બેઠા હોય તો. ભજન છે ને બાપુ જુદી બાબત છે, કારણ કે ખબર જ નથી ભજન શું છે. ભજનમાં કાંઈક પડ્યું છે, ભજનમાં તત્વ પડ્યું છે. મહાપુરુષો કહે છે કાંઈક ગોતી લે, કાંઈક કરી લે. આ સતયુગ ને દ્વાપર ને ત્રેતા ને બધું જવા દો ને, આપણે તે બધું ઇતિહાસ જ સાંભળે છે કે હરિશ્ચંદ્ર ને આમ થયું, રામ ને આમ થયું, કૃષ્ણ ને આમ થયું. અત્યારે આ બધા કહે છે કળિયુગ છે, તો અત્યારે તૂટો શાનો છે? અત્યારે તૂટો છે કાંઈ? આપણા ગઢે હોની નોટ નથી પડી, આ હિલોળા છે લ્યો, માથે વરસાદ વરસ લ્યો, શું તૂટો હતો? મજા મજા નથી. હવે આમાં જીવતા ન આવડે કઠણાઈ નહીં. અરે આ લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ, મજા મજા છે. એડિયાના દીવા કરીને ગઢા મરી ગયા, માથે જળો મળો થાય. હવે આમાં જીવતા ન આવડે, મરી ગયા મરી ગયા, મરો મરવા આવ્યા છો બાપુ. આવો સમય નહીં મળે. તમે વિચાર કરજો કે સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર બાપુ હરિશ્ચંદ્ર રાજા એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું. બૈરા વેચવાનો વારો છે હજી આપણો આવ્યો. વિચાર તો કરો કેટલી શબ્દની કિંમત હશે, કેટલો સંતનો હિસાબ હશે. આ એક એક ઘરના 10 10 જણા આવી આવીને ખાઈ ગયા હોય અને 10ની નોટે જો પગમાં મૂકતા ન આવડે તો કઠણાઈનો પાર તો ન કહેવાય. બાપુ જંગલમાં મંગલ બાપુ સંતો કરીએ કે સંતો, એટલે સંતો કહે છે કે સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લેર છે ઠારત ઠામો ઠામ. બાપુ આ બાવલિયા ન હોત તો ક્યાં મોજું ક્યાં કરવા જા. સંતો જે છે તમે વિચાર કરજો, પોતાના જીવન હોમી, પોતાની આખી જીવન લીલા હોમી દીધી બાપુ. દીકરા ને છોકરા ને બાયડીઓ ને માલ ને મિલકત ને સંપત્તિ બાપુ બધું જાતું કરી દીધું. પણ આ દુનિયાને કંઈક માર્ગ બતાવતા ગયા, પણ આમાં માર્ગે હાલતા જ નથી આવડતું, શું કરવું? એટલે સંતો તમને ને મને શાન કરે છે. સવારામ બાપાએ તો અહીંયા સુધીની વાત કરી કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ કરી લોભશે. બાપુ એક એક વાણીમાં તમે ઉતરવા માંડો ને બાપુ, ભજન તો તમને કહો આની વાહે જે ગાંડા થયા ને, આ તમે વિચાર તો કરો, હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો રાજા અને બાવા વાહે આટલો બધો ગાંડો શું કામ થયો છે? અરે ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી હાથ હાથ પેઢીઓ ખાય ને તોય નો ખૂટે. બાપુ થપાટ મારી દીધી કે આમાં કાંઈ છે ને, હાસુ તો પડખે રહી જતો.
હવે બાપુ એક એક સાપરા હોય તો હું હોય તો જ આ થાય, હું હોય તો. હવે રામ ને કૃષ્ણ વીઆઈ ગયા તોય હાલે, તું વ્યો જાય તો નહીં હાલે. આ શું લેવા વજન લઈને ફરક રહ્યો રહ્યો. બાપુ મજા કરી લેજો, મજા, ટાણું મળ્યું છે. બાકી તો આ તમે વિચાર તો કરો, આ મેં તો આ જોયું બાપુ, મારો અરમાન ઉતરી ગયો. એક કંકોત્રી લખીને તમારા દીકરાના લગ્ન હોય ને કંકોત્રી લખીને તેડાવ્યા હોય ને તોય હળી સડી જાય, તૂટો આવશે, તૂટો આવશે, તૂટો જ આવે, તારામાં તૂટો જ છે. આ બાવા એને ક્યાંય તૂટો ન પડ્યો. આ કરે છે પૂરું કોણ? વાડ વગરનું ખેતર, તમે વિચાર તો કરો. અહીં તો હજારે આવે ખાનારા, 10,000 આવે ને 2 આવે ને 500 આવે, આનો કોઈ હિસાબ જ નહીં. પણ બાપુ કોઈ એમ ન કીધું કે અમે ગયા હતા ને અમને પ્રસાદી ન મળી. બાપુ કોઈ બોલ્યું જ નહીં. કોણે આ કર્યું, કોણ પૂરું કરે છે? છતાંય ભરોસો જ નથી. બાવાને શું માગી ખાવું ને તે જેટલા દીધા ઈ કેને માગીએ મળતું હોય પીળા પહેરીને બે જાવ ને બનાવવાનો આવો આશ્રમ, ખબર પડે ચમ દઈ દેશે. બાપુ એવું હાવ નથી રામ. સંતોની ભૂમિ છે, મહાપુરુષો આ દુનિયામાં જો સાધુડા ન હોત ને બાપુ તો આ મજા લૂંટવા જાત ક્યાં? અને આ તમે ને મેં સંતોએ બનાવેલી વાણીથી મજા લૂંટી છે, તો એને પોતે બનાવી છે, એને મજા કઈ લૂંટી છે? હિસાબ માર્યો કોઈ દી? તમને અને મને, તમારો અને મારા દેહનો જેથી હિસાબ થાય, તમને તમારી જેથી ઓળખાણ થઈ જાય, મને મારી ઓળખાણ થઈ જાય, પછી જ આ જીવવાની મજા આવે. સંતો એટલા માટે કહે છે કે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેસી જા, પછી કરવું પડે નહીં કાંઈ. બાપુ રાગડા તાણવાની જરૂર નથી. આ તો અમને ખબર છે, આ લોહી છે ત્યાં સુધી તમે નથી તેડાવવાના. હવે જ્યાં દરબાર ગઈ હવે બંધ કરો, બીજાને તેડાવો, એ અમને ખબર છે. પણ આ તો અમે અમારી વાણી ઉજળી કરવા હાટું અને અમારા હાટું મથી છે. આમાં તો ગંગા હાલી જાય, પીવો હોય પીવો, ન પીવો હોય કાંઈ નહીં. આ અમારા હાટું મથી છે બાપુ. માંડવા બીજા નાખે ને મોજું અમે લૂંટીને વિયા જાય છે. આ તમારું ગામ તો તમને જે બોલવા મોટા મગ ભર્યા બોલો, અમે હિલોળા દઈને વિયા જાય. જે ન બોલે કોઈ, જે કઠણાઈ તો કોને કેવી? પછી એમ કે અમારે તો બાપુ આવા છે ને અમારે તો અહીંનું શિવનું મંદિર આવું છે ને ફલાણું, પણ એક જે તો બોલ એની જ બોલાવી છે મેં. પણ આની માટે બાપુ ભાગ જોવે, ભાગ વિના જે નથી બોલાતી. રામ તમને એવું લાગતું હોય કે આ હેલું છે, અહીંયા આવીને થોડુંક બોલી જાવ તો ખબર પડે જો લોહીના ધબકારા વધી જાય કે નહીં. આ એવું હાવ નાનું એવું નથી બાપુ. હું મારી પોતાની વાત કરું ને તો મને માણા બનાવ્યો ને બાપુ બાવાએ જ બનાવ્યો છે, નકર આપણે અત્યારે આ દુનિયામાં હોતી નહીં. આ તમને કહી દઉં, જાડેજાનો ઇતિહાસ તો સારો એવો મારો ઇતિહાસ છે. મારા ગામમાં જઈ આવો, મારી આબરૂ જેટલી જોઈ હોય. પણ ભજન મારો કહેવાનો મિનિંગ ઈ છે કે જ્યારે તમને ને મને લાઈટ થઈ જાય કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક જેને હાથ લાગે એને કાળ કેમ લોપે. બાપુ માર્ગે સડી ગયા પછી માર્ગ મુકાય નહીં, અને મૂકો પછી એકેય મેળ ના નો રહ્યો.
અત્યારે તો એમાં આ સાધુ બનવાનું, આશ્રમ બનાવવાનું એટલું બધું હાલ્યું છે ને કે વાત જવા દો. અને માણા કે બસ કંઠિયું બાંધો, કંઠિયું બાંધો, ઓલા એમ આવ્યા નથી, ગાળીઓ નાખ્યો નથી, આવ્યા નથી કે એ કે દીકરા મારા આમને કાંઈ જોતું નથી અને આપણે કાંઈ દેવું નથી, આવશે પસા હોયની નોટ મૂકીને જવાનો. બાબા બાપુ એમ જ કહેતા હોય, યા દો પતરા ડાલને કાંઈ દો પતરા ડાલીને ચા જાવું, બાપુ ભજન કરો ને કોકને કરવા દો ને. અરે હાલ્યું છે હાલ્યું, અમારે બે ત્રણ મારું લોહી પીવે એટલે બનવું છે, હજી બન્યા નથી. પણ એ કે રોડ કાંઠે એક જગ્યા હોય તો ગોતો ને, રોડ કાંઠે છે આપણે આશ્રમ બનાવો છે, માણસોની સેવા કરવી છે. તમે કીધું આમ છે જંગલમાં આવ્યું જવાય બાપુ, ભજન કરવું હોય તો રોડ કાંઠે આ ખટારા, મેં કીધું હોર્ન મારી ન ભજન કરવા દે. ના ના કે રોડ માથે મજા આવે. મેં કીધું મને ખબર છે તમે શું લેવા રોડ માથે કરવું છે. બાપુ જિંદગી આખી મેં બાવામાં જ કાઢી છે. હા, બાવાના જીપિયા ખાધા છે, બાવાની ગાડીઓ ખાધી છે, પણ બાપુ સંતો છે એ સંતો છે. સંતો બાપુ, એક સંતોની જે વાતો કરીને બાપુ જેટલી કરી એટલી થોડી છે. સંતો છે, એક વિચાર કરજો, સંત સિવાય, સદગુરુ સિવાય તમને આ દુનિયાની ભાન નહીં થાય, તમને તમારી ઓળખાણ નહીં થાય. એક લખવું હોય તો લખી લેજો, એની માટે કોઈ એવા સમર્થ સંતની જરૂર પડશે. એક ગામ હતું ને, એમાં આવો આશ્રમ હતો અને થોડી ગાયો ને આ હાંજ પડે ને સત્સંગ કરે બાપુ, ગામના બધા આવે બેહવા, કલાક બે કલાક સત્સંગ કરી અને ડાયરો વિકાય. એટલે એમાં અપલખણા તો હોય ને કે બધા ભક્તિ આટું ન આવ્યા હોય, આમાં કઈ બધા ભજનવાળા ન હોય, અમને ખબર પડે એટલે કોઈ અપલખણા તો હોય. એટલે એક ભાઈએ ઊભા થઈને કીધું કે બાપુ તમારામાં ને અમારામાં બહુ ફેર નહીં. તો કે હા, તમે માણસ હો, અમે માણસ. કે ના એ બાપુ એમ હું નથી કહેતો. કે તો કે તમે પૈસા વધે એટલે કે આશ્રમ વધારો ને અમારી પાસે પૈસા વધે એટલે મકાન વધાર્યું, ને અમારે અમારા છોકરાની ચિંતા, તમારે તમારા ચેલાની ચિંતા, એટલે તમારામાં ને અમારામાં બહુ ફેર નહીં. એટલે બાપુ તરત જ ઊભા થયા. એ કે આશ્રમ ના મંદિર ના ગાયો ને આ બધું હરિહરનું પડ્યું ને એ બધું જેને જોતું ને દઈ દેવું છે. ગિરનારમાં મારે સવારે જવું છે ને તારી 2 વીઘા દઈ દે, હાલ મારી ભેળો. તો કે એ અમારથી ન થાય, કે તમારા ને અમારે આટલો ફેર, મરો ત્યાં સુધી મૂકો નહીં તમે. બાપુ સંતો કહી શકે. એક જલિયાની ઝૂંપડી બાપુ ભજન પાકે અને 14 બ્રહ્માંડના અધિપતિને અહીંયા ધક્કો થાય અને અહીંયા આવી અને હરિહરની લાઈનમાં બેઠો હોય અને જલિયાણ એમ કે હરિહર કરો બાપુ, અને એક સાધુ હરિહર ન કરે. અને જલા બાપા અહીંયા જઈને એમ કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં દેવાનો હોય તો હરિહર કરું. જો એક સાધુનો એક હિસાબ હોય, એક લખી લેજો, તમે સાધુનો ઘરે રોટલો જમાડો ને પછી 5ની નોટે આપજો તો તમારું પૂરું ગણાય. આ ઈ સાધુના નિયમો છે બાપુ. જલા બાપાએ કીધું કે ભાઈ બાપુ જે મને મળશે એ આપી. કે 2 રૂપિયા 5 રૂપિયા વાળો બાવો હું નથી.
જલા બાપા વિચાર કરે કે ભાઈ આ પૈસા નથી લેવાતા, બાબાને શું જોવે છે? તો કે બાપુ આશ્રમની અંદર હોય માગજો, બહારથી કાંઈ માગો તો એ તો હું ન આપી શકું. તો કે તારા આશ્રમમાં છે? કે બાપુ તું જમી લ્યો, મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન ન આપવાનું, આ સૌરાષ્ટ્રની ધરતી છે, આ સુરાની જતી છે, સુરાની ધરતી છે, જતી સતીનો દેશ છે. અને બાપુ વચન માગવાનું ન હોય, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોઈ અને જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, મળી જાય, મોજ કરો. અને ઈ સાધુડો જમે અને પેટ પૂજાની લાઈન થાય અને ઈ બાપુ આવે અને બાપુ જલિયાણ હાથ જોડીને એમ કહેતો કે બાપુ શું જોઈ છે બોલો. સાધુના વેશમાં ભગવાન મીડો ધ્રુજવા, બૈરું માગવું પણ કેમ માગવું? બાપુ જેવી તેવી પરીક્ષા નથી થઈ. દુનિયા યાદ એમ નામ ન કરે. આ શોખે શોખું છે, આ ડાલડા નથી એટલે નથી અભાવો આવતો. આ હોનું છે, હોનાના ગમે એટલા ટુકડા થાય ને બાપુ, ઝવેરી પાસે જાઓ ને એની કિંમત ન ઘટે, એના એટલા ને એટલા આવે. પિત્તળનું તમે 1000 રૂપિયાનો ઘડો લઈ આવ્યા હોય ને, એને ભંગારમાં દો એટલે એના 50 આવે. હોનામાં ને પિત્તળમાં બહુ ફેર છે. એકવાર હોનું ને પિત્તળ બે વાદ મીડ્યા કરવા. પિત્તળ કે હાલને આપણે બે ભેગા થઈ જાય, હોનાને કે હોનું કે ના અમારે નથી થવું. કે પણ તને શું વાંધો, તું ધાતુ હું ધાતુ, તું પીળું હું પીળું, તને ગરમ કરે મને ગરમ કરે, તો આપણે વાંધો શું છે? પણ કે ભેગા થાય એમાં ફાયદો શું? એ કે મારો ભાવ વધી જાય તારો વજન વધી જાય. હોનું કે એ બધી વાત તારી હાચી કે તું પીળું હું પીળું, તું ધાતુ હું ધાતુ, તારો ભાવ વધે મારો વજન વધે, પણ એ કે મારા કેરેટ ઘટી જાય એનું શું? એમ તમારે અને મારે બાપુ આખી દુનિયામાં ભાઈબંધી કરજો, પણ કેરેટ ઘટે એવો કોઈ દી જિંદગીમાં ધંધો ન કરતા, કારણ કે ઇજ્જત મેળવતા આખી જિંદગી વહી જાય બાપુ, વહી જતા એક સેકન્ડ થાય. એક લખી લેજો, અમુક વાતો તમને ક્યાંય નહીં સાંભળવા મળે. મારું ગુણ કયું, મારું ખાનદાન કયું બાપુ, એનો પાવર રહેવો જોઈએ છે સુધી. પછી ભલે કોળીનો દીકરો હોય, દલવાડીનો હોય, દરબારનો હોય, ભરવાડનો હોય, કોઈ બી દીકરો હોય, પણ મારા મા બાપ કોણ, એનો પાવર હોવો જોઈએ. અને એવો પાવર ન હોય ને તો હું તો કહું ઉંદરડાની દવા પીને મરી જવાય, એનો જ વજન લાગે આ ધરતીને. કપાતર હોય ને બાપુ, સંતોનો, આ સંતોનો દેશ છે, ઋષિ મુનિઓનો. સંતો, ભક્તો, દાતારો, સુરવીરો, જતી સતી છે ને બાપુ, એ જન્મે બને નહીં. અને જો બનતા હોત ને તો બધા કલાકાર બનાવી બને રોજ રાતે લાખ લાખ રૂપિયા લઈ આવવા, બને નહીં. આ રૂપિયા વાળા આપણને હકે ન લેવા દે. અમને ભજનના પ્રોગ્રામ રખાવીને પછી એમ કે અમારી જોડે જાહેરાત કરજો, અમને થોડાક મત આપે. અરે તારા ભજનને મૂક દિવાળી, આ મત માગવા હાટું અમે ભજન શીખ્યા છે. અમને દાડીએ રાખે, એમને બોલતા નથી આવડતું, શું કરે? એમને આવડતું હોત તો અમને અહીંયા સ્ટેજ સુધી પોગવા દે. એમ મારો કહેવાનો મિનિંગ એ છે, જે સંતો છે, ભક્તો છે, દાતારો છે બાપુ, એ જન્મે બને નહીં. એ કપાતર હોય ને કપાતર, એ બાપુ જન્મે બને નહીં. ઘણા નથી કહેતા નાનો હતો તારે સારો હતો, અત્યારે કપાતર થઈ ગયો. ના, આ કપાતર જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય.
એની માટે હમણાં જે વાત કરી હતી ભગતસિંહની, બાપુ એવી જનેતા હોય ને તો એવા સંતાન નીપજે, ધરાવીને ધાન ન નીપજે, કડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે, જેનીમાં હોથલ હોય. બાપુ એવી જનેતા. હું તો બેનું દીકરીઓને ખાસ વંદન કરીને કહું છું કે તમે તો એક શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ શક્તિ તમારામાં છે, પણ હવે ફેશન હતી ઉઠાડ્યો, અમારે શું કરવું? હા, તમે ધારો કરી શકો બાપુ, અને દેહના પ્રદર્શન ન હોય. તમે માવડીઓ, હમણાં વાત કરી ગોવિંદરામ બાપુએ, શિવ ભોળાનાથને જો ધ્રુજાવી દીધો હોય માં ભગવતી દેવી શક્તિએ, અખિલ બ્રહ્માંડનો આખા વિશ્વનો જો કોઈ માલિક હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. એ ધારે કરી શકે બાપુ. તમે આખી દુનિયાને ઝુકાવી દો, બાકી ઘરે જાઓ ને એટલે એમ કે આ બકાલું સુધારી નાખો એટલે ગદબ પાસે બકરું બે જવું પડે. શું કામ? એ શક્તિ છે. અને હું તો અહીંયા સુધીની વાત કરું, ઘરમાં બેન હોય, પત્ની હોય, માં હોય કે દીકરી હોય, બાપુ એને હાસવી લેજો. જિંદગીમાં જો કાંટો વાગે તમારો ગુલામ થઈ જાવ. આ એક નક્કી છે, કારણ કે શક્તિની જરૂર છે ને. તમે બેઠા છો એમાં શક્તિની જરૂર પડે, ઘરેથી અહીં આવવામાં શક્તિની જરૂર પડે, અહીંથી ઘરે જવું હોય ને તો શક્તિની જરૂર પડે. શક્તિ તમારે ભેળે હશે ને તો જ આ દુનિયામાં તમે હાલી શકશો. એટલે મારો કહેવાનો મિનિંગ એ એમ કે ભાઈ મારે 5000 વાળી હાડી જોઈએ છે, એને ફોન લઈને 1000 વાળી પણ લઈને મન થોડુંક રાજી રાખો બાપુ, ગાડું હાલવાનું ઘા કરે. આ શક્તિઓ છે. મેં કીધું એમ એક એક મહાપુરુષ વહે ઈ જલિયાણ ની પાસે બે હાથ જોડીને કીધું, જલિયાણ એમ કે છે, બોલો બાપુ શું જોઈએ છે તમારે? તમામ શક્તિ ભેળી કરીને તે એટલું બોલી શક્યો કે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે ને મને કોઈ રોટલો કરી દેનારું નથી, મારું બાવડું પકડે એવું નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી ગઈ. બાપુ અત્યારે બાવો આપણા ઘરે આવ્યો હોય ને માગ્યું હોય તો એ હાજો રે. બાપુ આ તો કાળજા જોવે, કાળજા એમ નામ ન થયા નથી મફતમાં મળતા, જેના મોલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી બાપુ એમ નામ મળ્યા. આખી દુનિયા પૈયા લાગે છે એમ નામ. આ શું આપણા ઘરે કોથરા નાખે છે, આપણે પૈયા લાગી અમને શું કામ પૈયા લાગો છો? ભેખમાં ભગવાન કીધો છે બાપુ. ભેખ છે ને એ તો ભાઈ એટલે એટલે અત્યારે બધા મનાણા આશ્રમ બનાવવા તેમાં ભેખને દુનિયા માનવાની છે. એ કે આપણને ભલન કાંઈ ન આવડતું હોય, આ પીળા પહેરે છે પસાઈ નોટ તો મૂકવાના જ છે. ભેખ ઉપર જ ભરોસો. અને જો તમે રાવણ તમે વિચાર કરો ને, સતી સીતાને લેવા આવ્યો હતો, સાધુ બનીને જ આવ્યો હતો, ઘોડા ઉપર ચડીને દરબાર જેવો થઈને આવ્યો હોય તો જાય કોઈ? સાધુ નો દુનિયાએ ભરોસો કર્યો છે. અને સાધુ એ બાપુ સંતો, અને તમે વિચાર કરો આખી દુનિયામાં જે માણસ થાક્યો હોય, દેણું થઈ ગયું હોય, બૈરાથી થાક્યો હોય, ગમે ગમે એનાથી થાક્યો હોય, તો એ શું કે? બાવો થઈ જવું એમ કે, દરબાર થવું છે, ભરવાડ થવું, કોળી થવું કે કોઈ? અને થવા દે. અને સંતો એટલા માટે વાણી બનાવી કે જાતિને પૂછીએ સંતકીને પૂછી લીજીએ, જ્ઞાન પડા રહેન દે મ્યાન કોન ઉઠાલે તલવાર. અમારા સમાજમાં કોઈ પણ આવે બાપુ કોઈ વિરોધ ન કરતા, વી આવો વી આવો, એ સંતો કહી શકે ભલા. તમારી મારી તાકાત બહારની વાત છે. એક ભગવી ચિથરી હામી મળે અને બાપુ જો તમે સીતારામ ન બોલી શકો ને તો આ દુનિયામાં તમે આવ્યા તો શું, ન આવ્યા તો શું, તમારો ફેરો ખોટો છે. એક લખી લેજો રામ.
મારો કહેવાનો અર્થ ઈ છે, જલિયાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હોય છે? કારણ કે આપણને તો ભરોસો હોય, જો કે પતિ પત્ની તો બે હરખા હોય, જીવવાની મજા આવે, નકર હગોનો હારો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કપાર જા તો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય ગિરનારમાં બીજું જવાય. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, બૈરામ ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, તો પછી શું એક તીલું તાણવાનું છે ને બીજું શું નવીન નવીન કઈ કરવાનું, દાઢી દીની આચે થવાની, ઉયું જવાય ગિરનારમાં. હમ તો ભગત બની ગયા હે, કપાણ્યા બન્યા છો, અમને ખબર છે. ઈ જલિયાણ કહેતો હોય, ઈ લોટવાળા હાથે જોગમાયાને વાત કરે, રહોડામાં રોટલા કરે, અને બારણે જઈને જલિયાણે કીધું કે હાંભળ્યું, એ લોટવાળા હાથે જોગમાયા બહાર આવી હો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, દઈ દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હો, એ જે માગે એ આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખો ભીની થઈ જાય, મારે કેમ કેવું તારી માગણી કરે છે. માંડ માંડ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, ઈ એમ કહે છે કે તારું બૈરું મને આપી દે. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ ઈ વેલડીને આજ ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપે તમારા હાથમાં હાથ આપ્યો છે અને ઈ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ શું આ માયુના વખાણ કરવા? તેથી 14 બ્રહ્માંડના અધિપતિને કીધું કે બાપુ બૈરું જોઈ છે ને, એ કે આલ્યો ઉપાડો. બાપુ ભગવાન ગાંડો થઈ ગયો, મારે તારી ભલી થાય તારી હવાન મારે મૂકવું ક્યાં? ભગવાનને ગાંડો કરી નાખ્યો. એટલે કીધું કાઠિયાવાડમાં તો કોક દી જો ભૂલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા શું કામ? અમારા ઘરમાં એક જો મુઠ્ઠી દાણા હે ને તો તને રોટલો કરીને ખવડાવશું, રોટલો નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહેશું, અને ઘરમાં દાણા નહીં હોય ને પાણી નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ તું કોક દી ભૂલો તો પડે અમારો મહેમાન તો થા. બાપુ ઈ ધરતી છે, ઈ સૌરાષ્ટ્ર છે આપણો.